નમસ્કાર, એસએનપી ન્યૂઝમાં હું દિનેશ મકવાણા આપનું હાર્દિક સ્વાગત કરું છું. જોઈએ સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. ભરૂચ જિલ્લામાં આસો નવરાત્રીની આઠમને લઈ મંદિરો ભક્તોથી ઉભરાયા. ઓસાડાના વિશ્વ શાંતિ મહાકાળી મંદિર મંગળવારે આઠમ હોવાના કારણે ભક્તોની જામી ભીડ. હવન સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા. નવરાત્રીની આઠમ નિમિત્તે શક્તિપીઠ અંબાજી મંદિર ભક્તોથી ઉભરાયું. હવન સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા. જૂના તવડા પાંચ દેવી મંદિરે આસો નવરાત્રીનું આઠમ નિમિત્તે હવન, માતાજીને નૈવેદ્ય ધરાવી હવન સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા.
ભરૂચમાં કાર્યરત SNP NEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર ઉપર સંપર્ક કરી શકો છો.
ભરૂચમાં એસએનપી ન્યૂઝ ચેનલ પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર એક હજાર દસમાં SNP NEWS BHARUCH નિહાળી શકો છો. SNP NEWS BHARUCH સમાચાર સાંજે સાડા આઠ કલાકે, પુનઃ પ્રસારણ સવારે આઠ ત્રીસ અને બપોરે ત્રણ કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર, નેવ્યાસી એંસી છન્નું જીરો બસો એકત્રીસ. ઓફિસ નંબર આઠ, Ambedkar Shopping Centre, Station Road, Bharuch.
ઓસાડાના વિશ્વ શાંતિ મહાકાળી મંદિરે મંગળવારે આઠમનું હવન થતા ભક્તો મોટી સંખ્યામાં જોડાયા હતા.
ભરૂચના નેશનલ હાઈવે અડતાલીસ ઉપરથી સાત કિલોમીટરના અંતરે આવેલા ઓસાડા વિશ્વ શાંતિ મહાકાળી મંદિર ખાતે આઠમને લઈને વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવતા સવારથી સાંજ સુધી મોટી સંખ્યામાં ભાવિક ભક્તોનું માનવ મહેરામણ ઉમટ્યું હતું. વિશ્વ શાંતિ મહાકાળી મંદિર ઓસાડા આસો નવરાત્રિના આઠમ અને મંગળવાર હોવાથી સવારથી જ ભક્તોની ભારે ભીડ જામી હતી. દર્શન કરવા માટે મંદિર પરિસરમાં માઈ ભક્તોની લાંબી કતારો જામી ગઈ હતી. નવરાત્રિમાં આઠમનું વિશિષ્ટ મહત્વ હોય છે. આ દિવસે દરેક હિન્દુ પરિવાર પોતાની કુળદેવીનું પૂજન કરે છે અને માતાજીને નૈવેદ્ય પણ અર્પણ કરે છે. આઠમના દિવસે હવનનું આયોજન કરવામાં આવ્યું હતું. આજના દિવસે હવનમાં શ્રીફળ હોમવા બાદ સાડા બાવન દિવસના વ્રતની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી અને મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
નવરાત્રીની આઠમ નિમિત્તે શક્તિપીઠ અંબાજી મંદિરે હવન સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. મોટી સંખ્યામાં માતાજીના દર્શન માટે ભક્તોની લાંબી કતારો જોવા મળી હતી.
આસો સુદ આઠમ નિમિત્તે ભરૂચના દાંડિયા બજાર વિસ્તારમાં આવેલા અતિ પૌરાણિક અને શક્તિપીઠ અંબાજી મંદિર ખાતે દર્શનાર્થીઓની ભીડ જોવા મળી હતી. ભરૂચ શહેરના દાંડિયા બજાર વિસ્તારમાં આવેલા અને સૈકા જૂનું અંબાજી શક્તિપીઠ મંદિર આજે પણ આસો આઠમના દિવસે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં માતાજીના હવનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચમાં અતિ પ્રાચીન અને ઐતિહાસિક કોઈ મંદિર હોય તો તે છે દાંડિયા બજારનું અંબાજી મંદિર, અને આ મંદિરને શ્રી શક્તિપીઠ અંબાજી મંદિરનો દરજ્જો પણ આપવામાં આવ્યો છે. મોટા અંબાજી જેટલું જ મહત્વ દાંડિયા બજારનું શક્તિપીઠ અંબાજી મંદિર ધરાવે છે. મોટા અંબાજી મંદિરમાં જે પણ ધાર્મિક પૂજા વિધિ થાય છે તે પ્રમાણે જ આ અંબાજી મંદિરમાં પણ ધાર્મિક વિધિ યોજાય છે. આજે આસો સુદ આઠમના દિવસે સવારથી જ દાંડિયા બજાર સ્થિત શ્રી અંબાજી શક્તિપીઠ મંદિર ખાતે દર્શનાર્થીઓની ભારે ભીડ જોવા મળી હતી. આજે આઠમ નિમિત્તે ભક્તોએ મા અંબાજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
સો આમ અંબાજી માતાને નવરાત્રિમાં નવ દિવસ સાત સવારીમાં બિરાજમાન કરવામાં આવે છે. જેમાં પહેલું આજે સોમવાર છે તો નંદીની સવારીમાં માતાજી બિરાજમાન છે અને મંગળવારે સિંહની સવારી આવશે અને બુધવારે ઐરાવત આવશે અને ગુરુવારે ગરુડ આવશે, શુક્રવારે વરુણ આવશે અને શનિવારે હાથીની સવારી આવશે અને રવિવારે વાઘની સવારી આવશે અને ફરી બીજા દિવસે સોમવારે નંદીની સવારી સવારી આવશે. એવી રીતે માતાજીને જે જે દિવસે જે પરવાને આ મંગારી નવ દિવસ માતાજીને સવારી પર બિરાજમાન કરીને દર્શનમાં આપણે કરાવવામાં આવે છે. એવી જ રીતે મોટી અંબાજીમાં બી થાય છે.
જૂના તવરા પાંચ દેવી મંદિરે આસો નવરાત્રીનો આઠમ નિમિત્તે હવન સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા.
ભરૂચ તાલુકાના જૂના તવરા ગામે આહિર સમાજ દ્વારા નવનિર્માણ પામેલા શ્રી પાંચ દેવી મંદિર, જેમાં સિંધવાઈ માતાજી, મહાકાળી માતાજી, ખોડિયાર માતાજી, મેલડી માતાજી અને મોગલાઈ માતાજી, આમ જ એક જ મંદિરમાં પાંચ માતાજી એક સાથે બિરાજમાન કરાયા છે. આહિર સમાજ દ્વારા આસો નવરાત્રિના પ્રથમ નોરતે માતાજીના જવારાની સ્થાપના કરવામાં આવી હતી. નવ પ્રકારના ધન્યા દ્વારા માતાજીના જવારાની સ્થાપના કરાવાતી હોય છે. દસ દિવસ માતાજીના જવારાનું પૂજન કરવામાં આવે છે. દસમા દિવસે માતાજીના જવારાનું પણ નર્મદા નદીમાં માતાજીનું વિસર્જન કરવામાં આવે છે. ત્યારે આજે નવરાત્રિના આઠમા દિવસે પણ પાંચ દેવી મંદિર ખાતે આઠમની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મહાઆરતી, મહાપૂજા, હવન સહિત ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. સાથે જ મહાપ્રસાદી અને રાત્રે માતાજીના પટાંગણમાં માઈ ભક્તોએ ગરબે ઘૂમ્યા હતા અને ઉત્સવ આહિર સમાજ દ્વારા પેઢીઓથી ઉજવવામાં આવી રહ્યો છે.
ભરૂચ જિલ્લામાં આવેલું તવરા ગામ, જ્યાં પાંચ દેવી મંદિર આવેલું છે. પાંચ દેવી મંદિર એ આહિર સમાજ દ્વારા મંદિર તૈયાર કરવામાં આવેલું છે અને ત્યાં પાંચ માતા બિરાજમાન થાય છે. એક સાથે આ જિલ્લામાં એવું પ્રથમ મંદિર છે કે એક સાથે પાંચ માતાજીની સ્થાપના થયેલ છે અને આ માતાજીના નવલા નોરતાની અંદર પરંપરાગત ચાલતી આવી અમારે પ્રણાલીને અનુરૂપ જવારાનું વાવતર થાય છે અને પાંચ જગ્યાએ જવારાનું નવ પ્રકારના ધાન ઉમેરી અને વાવતર કરવામાં આવે છે, એનું જતન કરવામાં આવે છે અને માતાજીના પાંચ ભગત ઉપવાસ કરી અને માતાજીની આરાધના કરે છે અને માતાજીના પટાંગણમાં રાત્રે ગરબાનું આયોજન થાય છે. અને આ એક માતાજીનો ઉપાસનાનો એક પર્વ છે, એટલે નવરાત્રિ પર્વમાં માતાજીની આરાધના થતી હોય છે અને અનેક ભક્તો આ માતાજીના મંદિરે દર્શન કરી અને પોતાની શ્રદ્ધા અને પોતાની માનતા પૂરી કરે છે અને અહીંયા ખૂબ મોટી સંખ્યામાં લોકો અવારનવાર એમ કે દર્શન કરવા આવે છે અને તેમાં નવરાત્રિમાં ખાસ કરીને નવરાત્રિમાં વધુ લોકો દર્શનનો લાભ લે છે અને પોતપોતાના કામો પૂર્ણ થાય છે એવી શ્રદ્ધાથી અહીંયા શ્રદ્ધાળુઓ અવારનવાર પૂનમ હોય, રવિવાર હોય, મંગળવાર હોય વગેરે વારોમાં ખાસ જોવા મળતા હોય છે. એટલે આ એક ઐતિહાસિક મંદિર ગણાય કે પાંચ માતાજીની સ્થાપના એક સાથે થયેલ છે. તો સર્વે જનતાને મારી આપના માધ્યમથી હું નમ્ર વિનંતી કરું છું કે આ તવરા ગામે આવેલ પાંચ દેવી મંદિરે દર્શનનો લાભ લો અને પોતપોતાના કામો પૂર્ણ થાય એવી આશા સાથે હું સર્વેને આમંત્રિત કરું છું. જય માતાજી.
ભરૂચ જિલ્લામાં સહકારી સંઘ દ્વારા સહકારિતા અંગેની તાલીમનું સમાપન કરાયું હતું.
જન શિક્ષણ સંસ્થાન ભરૂચ ખાતે આયોજિત યુવક સહકારિતા અંગેની તાલીમનું ભરૂચ જિલ્લા સહકારી સંઘ દ્વારા આયોજન કરાયું હતું, જેમાં ટ્રેનર મમતાબેન દ્વારા તાલીમાર્થી બહેનોને સહકારિતાના જુદા જુદા પાસા અંગે માહિતી પૂરી પાડી હતી. ભરૂચમાં કાર્યરત ભરૂચ જિલ્લા મહિલા કોઓપરેટિવ બેંકની બહેનોએ પણ મુલાકાત કરાવી હતી. આ કાર્યક્રમના સમાપન પ્રસંગે ભરૂચ જિલ્લા સહકારી સંઘના ભરતભાઈ પટેલ તથા મહિલા સહકારી સમિતિના અધ્યક્ષ નીરુબેન આહિર, જિલ્લા સંઘના એક્ઝિક્યુટિવ નરેન્દ્ર લિંબાચિયા તથા જેએસના નિયામક ઝૈનુલ સહિતની ઉપસ્થિતિમાં પૂર્ણાહુતિ કાર્યક્રમ યોજાયો હતો. પ્રમુખના સ્થાનેથી બોલતા જ ભરતભાઈ પટેલે બહેનોને જુદી જુદી સહકારી સંસ્થાઓના દાખલા આપી સહકારી ક્ષેત્રે પોતાનો વ્યવસાય શરૂ કરી આત્મનિર્ભર બનાવવા માટે પણ આહવાન કર્યું હતું.
ભરૂચ નગરપાલિકાના સભાખંડમાં સ્ટ્રીટ ફૂડ ફેરિયાઓ માટે તાલીમ શિબિર યોજાઈ હતી.
ભરૂચ નગરપાલિકાના સભાખંડમાં શહેરી વિકાસ વર્ષ બે હજાર પચીસની ઉજવણી નિમિત્તે પીએમ સ્વનિધિ યોજના અંતર્ગત ફેરિયાઓ માટે તાલીમ યોજાતા મોટી સંખ્યામાં ફેરિયાઓ ઉપસ્થિત રહ્યા હતા.
ગુજરાત શહેરી આજીવિકા મિશન તથા Food Safety and Standard Authority of India અને ભરૂચ નગરપાલિકા દ્વારા શહેરી વિસ્તારોમાં ચાલતા સ્ટ્રીટ ફૂડ તેમજ શેરી ફેરિયાઓને પણ ફૂડ સેફ્ટીની સલામતી અને સ્વચ્છતા અંગે પાલિકાના સભાખંડમાં તાલીમ આપવામાં આવતા બસોથી વધુ ફેરિયાઓ ઉપસ્થિત રહ્યા હતા. Food Safety and Standard Authority of ઇન્ડિયાના માસ્ટર ટ્રેનર તુષાર બાંગોલીએ પણ તાલીમ આપી હતી, જેમાં ખોરાક માટે સ્વચ્છતા અને સલામતી અપનાવે તેવા વ્યવહાર માટે પ્રોત્સાહિત કરવામાં, જાહેર આરોગ્યમાં સુધારો કરવા, સ્ટ્રીટ ફૂડ પ્રત્યે ગ્રાહકોને વિશ્વાસ વધારવા જેવી બાબતો ફેરિયાઓને સમજાવવામાં આવી હતી. આ પ્રસંગે ભરૂચ નગરપાલિકાના પ્રમુખ વિભૂતિબા યાદવ, ઉપપ્રમુખ અક્ષય પટેલ, ચીફ ઓફિસર હરીશ અગ્રવાલ, સમાજ કલ્યાણ કમિટીના ચેરમેન નિશાબેન વસાવા, ભરૂચના food inspector P M Shah, Food Safety and Standard Authority of ઇન્ડિયાના માસ્ટર ટ્રેનર તુષાર બાંગોલી સહિતના એનયુએલએમના manager Chaitali Vaghela, street manager Chaitali Vaghela, city manager Kinnari Barot સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
અ, ગુજરાત સરકાર દ્વારા બે હજાર પચીસને શહેરી વિકાસ વર્ષ બે હજાર પચીસ તરીકે જાહેર કરેલ છે. સાથે સાથે સ્વચ્છ અભિયાન અંતર્ગત અ, સ્વચ્છતા હી સેવા અ, તારીખ સત્તર તારીખથી સત્તર સપ્ટેમ્બરથી બીજી ઓક્ટોબર દરમિયાન જુદા જુદા કાર્યક્રમો ચાલી રહ્યા છે. શહેરી વિકાસ વર્ષ બે હજાર પચીસ અંતર્ગત તેમજ સ્વચ્છતા હી સેવા પખવાડિયા અંતર્ગત આજરોજ સરકારશ્રીની કેન્દ્ર સરકારશ્રીની પીએમ સ્વનિધિ યોજના હેઠળ જે શેરી ફેરિયાઓને લોન સહાય આપવામાં આવ- આવે છે, તે શેરી ફેરિયાઓ પૈકી જે મોટાભાગે ખાદ્ય પદાર્થ વિતરણ સાથે સંકળાયેલા છે એવા શેરી ફેરિયાઓને આજરોજ Food Safety and Standard Authority of India અને નગરપાલિકાના સહયોગથી એક તાલીમ કાર્યક્રમનું આજે આયોજન કરવામાં આવેલ છે. આ તાલીમ કાર્યક્રમની અંદર શેરી ફેરિયાઓ જે મોટાભાગે ફૂડ ડિસ્ટ્રીબ્યુશન સાથે સંકળાયેલા છે એ લોકોને સ્વચ્છતા કેવી રીતે રાખવી, સાથે સાથે પોતાનું અને ગ્રાહકોનું આરોગ્ય જળવાઈ રહે એ માટે શું તકેદારી રાખવી, એ બાબતે વિસ્તૃત રીતે તાલીમ આપવામાં આવી રહેલ છે.
હાંસોટની સાહોલની શાળામાં નવરાત્રી મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી.
નવરાત્રી એ માતાજીની આરાધનાનું પર્વ છે, જે ભક્તિ, સંગીત અને સંસ્કૃતિથી ભરપૂર હોય છે. સાહોલ શાળાના આચાર્ય નિલેશ સોલંકીના માર્ગદર્શન હેઠળ નવરાત્રી મહોત્સવની ઉજવણી ઉત્સાહભેર કરવામાં આવી રહી છે, જેમાં વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ પણ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ કાર્યક્રમની શરૂઆત માતાજીની આરતીથી કરવામાં આવી હતી. માતાજીના થાળ બાદ સૌ એકત્રિત થયેલા ભક્તોએ પ્રસાદ આપવામાં આવ્યો હતો. આ સફળતા પાછળ શિક્ષકોની અવિરત મહેનત અને આયોજનશીલતા રહેલી છે. તેઓએ ગરબા, વેશભૂષા સ્પર્ધાનું સુંદર આયોજન કર્યું હતું, જે વિદ્યાર્થીઓના પ્રતિભા વિકાસ માટે ઉત્તમ સાબિત થયું છે.
આ સમગ્ર કાર્યક્રમ આચાર્ય નિલેશ સોલંકી, શિક્ષકગણ જયંતિભાઈ, નરેશભાઈ, જનકભાઈના માર્ગદર્શન હેઠળ સફળતાપૂર્વક અમલમાં મૂકવામાં આવ્યો હતો. તેમના માર્ગદર્શન હેઠળ શિક્ષકગણે પણ સંકલન, વ્યવસ્થાપન અને શિસ્તબદ્ધ આયોજન દ્વારા સમગ્ર મહોત્સવને યાદગાર બનાવ્યો હતો. વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરાયેલા રંગીન ગરબા, માતાજીની આરતીના દ્રશ્યો ખૂબ જ સૌને ભાવ વિભોર કરી દીધા હતા. આ પ્રકારના ઉત્સવ શાળાના શૈક્ષણિક માહોલમાં આનંદ, એકતા અને સંસ્કૃતિની ભાવના જગાડે છે. શાળાનું સંચાલન અને શિક્ષક ગણના પ્રકારની પ્રવૃત્તિઓ દ્વારા વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે સતત પ્રયત્નશીલ રહી છે.
અંકલેશ્વરમાં વાવે ગુજરાત અભિયાન અંતર્ગત વૃક્ષારોપણનું આયોજન કરાયું હતું.
વાવે ગુજરાત તેમજ ગ્રીન ગુજરાત ક્લીન ગુજરાત ઝુંબેશ અંતર્ગત Ankleshwar Notified Area Authority, Ankleshwar Industries Association, લઘુ ઉદ્યોગ ભારતી અને ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના સંયુક્ત ઉપક્રમે વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં આવેલા સી પમ્પિંગ સ્ટેશન નજીક પર્યાવરણના જતનના હેતુસર આગેવાનો દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અંકલેશ્વર ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના રિજિયોનલ ઓફિસર ડોક્ટર જિજ્ઞાસા ઓઝા, લઘુ ઉદ્યોગ ભારતીના બળદેવ પ્રજાપતિ, કિશોર કાછડિયા, અંકલેશ્વર ઉદ્યોગ મંડળના secretary Nilesh Patel, fire and safety કમિટીના ડેનિસ ભૂત, એન્વાયરમેન્ટ લાયઝન કમિટીના વાલમજી દેસાઈ, ઉપેન્દ્ર પટેલ, અંકલેશ્વર નોટિફાઈડ એરિયા ઓથોરિટીના ચીફ ઓફિસર ચિંતન પટેલ સહિતના અધિકારીઓ અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિતો દ્વારા પર્યાવરણ બચાવના સંકલ્પ પણ લેવામાં આવ્યા હતા.
જીઆઈડીસીમાં સી પમ્પિંગ સ્ટેશન ખાતે નોટિફાઈડ એરિયા, જીપીસીબી, જીઆઈડીસી, લઘુ ઉદ્યોગ ભારતી ને એઆઈના સંયુક્ત ઉપક્રમે વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવેલ છે ને ખૂબ સરસ રીતે એકસો એકાવન ઝાડનું વાવેતર કર્યું છે ને આ અભિયાન અમારું ચાલુ જ રહેશે ને અમે જીઆઈડીસીમાં હરિયાળી ક્રાંતિ લઈને આવીશું ને જેટલી બી જગ્યા જ્યાં મળશે ત્યાં વૃક્ષોનું વાવેતર કરશું.
નમસ્કાર, હું ડૉક્ટર જિજ્ઞાસા ઓઝા, પ્રાદેશિક અધિકારી, ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ, અંકલેશ્વર. અને આજે અહીંયા આપ જોઈ રહ્યા છો કે પમ્પિંગ સ્ટેશન સી ઉપર અમે વાવે ગુજરાત મથાળા હેઠળ એક વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કર્યું છે. આ તો હજી શરૂઆત છે અને આ જે મંત્ર છે એ મંત્ર આખી જીઆઈડીસીમાં ફેલાવવા અમે ઈચ્છીએ છીએ. પમ્પિંગ સ્ટેશન સીથી શરૂઆત કરવાનું કારણ એ કે અહીંયા થોડી જગ્યા પણ છે અને થોડા વાસના પણ ઇસ્યુ છે, તો આ જે ફોલ ઓર્ડર છે એને આ જે વૃક્ષો જે છે એ વૃક્ષો આમ જોઈએ તો આપણા વનમાળી છે, કારણ કે એ આપણને જીવન જરૂરી વસ્તુઓ તો આપે છે, પણ આપણે જાણતા નથી એટલું કલ્યાણકારી કામ એ માનવ સમુદાય અને જીવ માટે કરે છે. અને એ છે કે હવામાનના પ્રદૂષકોને એ શોષવાનું પણ કામ કરે છે અને જેને કારણે આપણને પ્રદૂષણમાંથી પણ રાહત મળશે.
એનો અર્થ એ નથી કે આપણી હવા છે પ્રદૂષિત છે, પણ આજુબાજુ જે કંઈ કોહવાટને કારણે કે અન્ય પ્રવૃત્તિને કારણે જે કંઈ થોડી ઘણી ગંદી વાસ ઉત્પન્ન થાય છે એ વાસ આ વૃક્ષો દ્વારા શોષી લેવામાં આવે છે.
નેત્રંગ પોલીસે લિસ્ટેડ બુટલેગરની પાસા હેઠળ ધરપકડ કરી જેલ હવાલે ભેગો કર્યો છે.
ભરૂચ જિલ્લાના નેત્રંગ પોલીસે પ્રોહિબિશનના ગુના હેઠળ લિસ્ટેડ બુટલેગરની પાસા ધારા હેઠળ અટકાયત કરીને રાજકોટ મધ્યસ્થ જેલ ધકેલી મૂક્યો છે. જેમાં નેત્રંગ પીઆઈ આરસી વસાવાએ આવા આરોપીઓ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવા પોલીસ ટીમને સૂચના આપી છે. જે દરમિયાન નેત્રંગ પોલીસ મથક વિસ્તારમાં કંબોડિયા ગામે રહેતા પ્રવીણ ગુલાબસિંહ પાટણવાડિયા પ્રોહિબિશન સંબંધિત ગુનાઓમાં સંડોવાયેલો હોય તેના વિરુદ્ધ પાસા ધારાની દરખાસ્ત તૈયાર કરી જિલ્લા મેજિસ્ટ્રેટ ભરૂચને મોકલી આપી હતી. જેના આધારે અસામાજિક તત્વોને અંકુશમાં લેવા પાસા ધારા હેઠળ અટકાયત કરવા વોરંટ ઇસ્યુ કરવાનો હુકમ જિલ્લા મેજિસ્ટ્રેટ ભરૂચ તરફથી મળતા જ નેત્રંગ પોલીસે પ્રવીણ ગુલાબસિંહ પાટણવાડિયા રહે પટેલ ફળિયું, કંબોડિયા, તાલુકો નેત્રંગનાઓને ઝડપી પાડી પાસા હેઠળ ધકેલી મૂક્યો છે.
ભરૂચની કલરવ શાળાના બાળકોએ આત્મનિર્ભર બનાવવા માટે દિવાળીના સમય માટે દીવડાઓ તૈયાર કરી રહ્યા છે.
દીપાવલીના પાવન પર્વની ઉજવણી નજીક આવી રહી છે. ભરૂચના મનોદિવ્યાંગ બાળકોની શાળા કલરવ એ એક પ્રેરણાદાયી અને સરાહનીય પહેલ કરી છે. શાળાના બાળકોએ આ વર્ષે રોશની પ્રોજેક્ટ અંતર્ગત પોતાના હાથે સુંદર અને કલાત્મક દીવડાઓ તૈયાર કર્યા છે. ત્રણ મહિનાથી મનોદિવ્યાંગ બાળકો દીવડાઓ બનાવી રહ્યા છે. કલરવ શાળાનો મુખ્ય ઉદ્દેશ આ દિવ્યાંગ બાળકોને સમાજમાં આત્મવિશ્વાસ સાથે જીવવા માટેને સક્ષમ બનાવવાનો છે. રોશની પ્રોજેક્ટ હેઠળ બાળકોની શક્તિનો વિકાસ થાય અને આત્મનિર્ભર બને અને તેમના આત્મીયતા તથા પ્રોત્સાહન વધે તે માટેનો પ્રયાસ કરવામાં આવ્યો છે. આ દીવડાઓ માત્ર માટીના કોળિયા નથી, પરંતુ તે બાળકોની મહેનત અને તેમના ઉજ્જવળ ભવિષ્યની આશાનું પ્રતીક છે. સંસ્થાના સ્થાપક નીલાબેન મોદીએ પણ ભરૂચવાસીઓ અને સમગ્ર સમાજને ભાવભરી અપીલ કરતા કહ્યું હતું કે આપ સૌ દીપાવલી પર્વ નિમિત્તે બજારમાંથી દીવડા ખરીદો છો. આ વર્ષે કલરવ શાળાના બાળકો દ્વારા બનાવેલા દીવડા ખરીદીને તેમના જીવનમાં રોશની ફેલાવો. નાનકડી ખરીદી આ બાળકોને આત્મનિર્ભર બનાવવા માટેનું મોટું પ્રોત્સાહન પૂરું પાડનાર છે.
અમારી વર્ષોની મહેનત અને અમારું નાનકડું સર્જન, અમારી મહેનત અને આપશ્રીની અનુકંપા જરૂર સ્પંદન જગાવશે. મનોદિવ્યાંગ બાળકોની ભરૂચની સંસ્થા કલરવ દ્વારા બાળકોએ દિવાળીના તહેવારને અનુલક્ષીને સુંદર કલાત્મક કોળિયા બનાવ્યા છે, જેને કલર કરવા, એનું ડેકો સુશોભિત કરવા, એનું પેકિંગ કરી અને અમે આ વર્ષે આપને ભરૂચની જનતા સમક્ષ રજૂ કરી રહ્યા છે. આ બાળકોએ ખૂબ આનંદ અને ઉત્સાહથી આ કોળિયાનું સર્જન કર્યું છે કે અમારા દીવડા કોઈ ખરીદશે અને એમના ઘરમાં ઉજાસ થકી અમારા જીવનમાં પણ વિશ્વાસ અને ઉત્સાહનો પ્રકાશ ફેલાવશે, એ આશા સાથે અમારા બાળકોએ દીવડા બનાવ્યા છે. ભરૂચની જનતા અને ઔદ્યોગિક ક્ષેત્રે સંકળાયેલી સર્વ વ્યક્તિઓને અત્રેથી હું જણાવવા માંગુ છું કે આપની દીવડાઓની જરૂરિયાત માટે જરૂરથી તમે કલરવ સંસ્થાનો સંપર્ક કરશો. આમ અગિયારથી ચારનો ટાઈમ છે અને આપ જ્યારે પણ આવશો ત્યારે આપ અમારે ત્યાંથી આપની જરૂરિયાત મુજબના રંગબેરંગી કોળિયા ખરીદી અમારા બાળકોનો ઉત્સાહ વધારી એમનામાં આત્મવિશ્વાસ વધારવા માટે મદદરૂપ થશો. અને આપ જ્યારે આવશો ત્યારે આપની ખરીદી વખતે અમારા બાળકોના મોઢા પર જે તે ઉત્સાહ અને ઉમંગ જોશો એને તમને આનંદ થશે.
અચ્છા, દિવાળીના આજે કોડિયાના વેચાણમાં જે ફંડ આવશે એનો ઉપયોગ ક્યાં થશે?
દિવાળીના આ જે કોળિયાનું વેચાણ થશે એમાંથી દિવાળીનું વેકેશન પડવાના આગલા દિવસે દરેક બાળકોને ફટાકડા અને મીઠાઈના પેકેટનું વિતરણ અમે કરતા હોઈએ છીએ કે જેથી બાળક એના ઘરે જાય ત્યારે કહી શકે, જો મેં કોળિયા બનાવ્યા, એના વેચાણમાંથી હું ફટાકડા અને મીઠાઈ લાવ્યો છું. અને એ બાળકમાં એના થકી જે આત્મવિશ્વાસ આપણે વધારી શકીએ છીએ એનો આનંદ એમના મુખ પર અનેરો તમે જોઈ શકશો.
ભરૂચમાં કાર્યરત SNP NEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર ઉપર સંપર્ક કરી શકો છો. ભરૂચમાં એસએનપી ન્યૂઝ ચેનલ પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર એક હજાર દસમાં SNP NEWS BHARUCH નિહાળી શકો છો. SNP NEWS BHARUCH સમાચાર સાંજે સાડા આઠ કલાકે, પુનઃ પ્રસારણ સવારે આઠ ત્રીસ અને બપોરે ત્રણ કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર, નેવ્યાસી એંસી છન્નું જીરો બસો એકત્રીસ. ઓફિસ નંબર આઠ, Ambedkar shopping centre, station road, Bharuch.
અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર. ભરૂચ જિલ્લામાં આસો નવરાત્રીની આઠમને લઈ મંદિરો ભક્તોથી ઉભરાયા. ઓસાડાના વિશ્વ શાંતિ મહાકાળી મંદિર મંગળવારે આઠમ હોવાના કારણે ભક્તોની જામી ભીડ. હવન સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા. નવરાત્રીની આઠમ નિમિત્તે શક્તિપીઠ અંબાજી મંદિર ભક્તોથી ઉભરાયું. હવન સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા. જૂના તવડા પાંચ દેવી મંદિરે આસો નવરાત્રીનું આઠમ નિમિત્તે હવન, માતાજીને નૈવેદ્ય ધરાવી હવન સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું.